એક મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આગામી અડતાલીસ કલાકમાં ભારે વરસાદની પરેશ ગોસ્વામી આગાહી કરી છે. કચ્છ, જામનગર, દ્વારકા અને પોરબંદરમાં પડી શકે છે અતિ ભારે વરસાદ. ત્યારે વરસાદની સક્રિય સિસ્ટમ કચ્છ પર સ્થિર થશે તે વાતનો ઉલ્લેખ પરેશ ગોસ્વામીએ કર્યો છે. રાજ્યના પશ્ચિમ વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા વધારે છે તેવો પણ તેમણે ઉલ્લેખ કર્યો. ઉત્તર ગુજરાત અને આસપાસના વિસ્તારોમાં બે દિવસ મધ્યમ વરસાદ રહેશે. ત્રીસ ઓગસ્ટ બાદ સિસ્ટમ પાકિસ્તાન તરફ ફંટાઈ જતા વરસાદમાં ઘટાડો થશે. તો રાજ્યમાં આગામી અડતાલીસ કલાકમાં ભારે વરસાદની પરેશ ગોસ્વામીએ આગાહી કરી. કચ્છ, જામનગર, દ્વારકા અને પોરબંદરમાં પડી શકે છે અતિ ભારે વરસાદ. તો વરસાદની સક્રિય સિસ્ટમ કચ્છ તરફ સ્થિર થશે તેવો પણ તેમણે ઉલ્લેખ કર્યો છે.
બંગાળની ખાડી તરફથી જે લો પ્રેશર આવ્યું હતું, જે ગુજરાત ઉપર આવી અને વધુ મજબૂત બનીને ડીપ ડિપ્રેશનમાં પરિવર્તિત થયું હતું અને એ ડીપ ડિપ્રેશનને કારણે રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ થયા છે. મોટા ભાગના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ નોંધાયા છે, તો અમુક વિસ્તારોની અંદર અતિવૃષ્ટિ જેવા માહોલ પણ આપણે જોવા મળ્યા છે. હવે આ જે સિસ્ટમ છે આપણી ઉપરથી અત્યારે પસાર થઈ રહી છે, જેની આજની તારીખની વાત કરવા જઈએ તો આજે અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે સાડા અગિયાર વાગ્યા સુધીનું જે અમારું છેલ્લું પ્રિડિક્શન છે એ મુજબ જોવા જઈએ તો સિસ્ટમનો જે સેન્ટ્રલ પાર્ટ છે એ અત્યારે કચ્છ અને પાકિસ્તાન બોર્ડર આસપાસના વિસ્તારો ઉપર સ્થિર છે અને આ સિસ્ટમનો જે ઘેરાવો હોય છે એ કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોને કવર કરી રહ્યો છે, જેને કારણે હજુ પણ આવનારા અડતાલીસ કલાક સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. જેની અંદર ખાસ કરીને વાત કરવા જઈએ તો આ જે સિસ્ટમ છે એ અત્યારે આમ જોવા જઈએ તો ડીપ ડિપ્રેશનમાંથી નબળી પડી અને ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ છે અને હવે આવનારા અડતાલીસ કલાક સુધી આ સિસ્ટમ છે એ કચ્છ ઉપર સ્થિર થઈ જશે. આગળ વધવા માટે યોગ્ય હવામાન નથી મળતું એટલે આ સિસ્ટમ છે એ કચ્છ ઉપર સ્થિર રહેશે, જેને કારણે કચ્છ, મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર અને જુનાગઢ જેવા વિસ્તારોની અંદર હજુ પણ આવનારા અડતાલીસ કલાક એટલે કે ત્રીસ તારીખે સવાર સુધી ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. એ સાથે જે બીજા વિસ્તારોની વાત કરવા જઈએ તો ઉત્તર ગુજરાતના પણ પાટણ અને બનાસકાંઠા જિલ્લાની અંદર સામાન્યથી મધ્યમ એક બે સેન્ટરમાં ભારે વરસાદની શક્યતાઓ આવનારા અડતાલીસ કલાક દરમિયાન છે. એ સિવાયના જે બીજા વિસ્તારો હોય, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય અથવા તો મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર કે દક્ષિણ ગુજરાતના હોય, એ તમામ વિસ્તારોમાં પણ એકંદરે સામાન્યથી મધ્યમ વરસાદો છે એ આવનારા બે દિવસ સુધી એટલે કે અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે બે દિવસ સુધી નોંધાતા રહેશે. ઓલ ઓવર જોવા જઈએ તો આ જે સિસ્ટમ છે એ અત્યારે પશ્ચિમ તરફ ખસી રહી છે, જેને કારણે હવે જે વધારે વરસાદોની શક્યતાઓ છે એ પશ્ચિમ છેડા ઉપર એટલે કે કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના જે દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારો છે તે વિસ્તારો ઉપર હજુ પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે અને રાજ્યના બીજા વિસ્તારોની અંદર હવે ધીમે ધીમે વરસાદની તીવ્રતામાં ઘટાડો આવશે.